સુરતના લિંબાયત વિસ્તારમાં અસામાજિક તત્વો અવારનવાર માતેલા સાંઢની જેમ કોઈ પર પણ હુમલો કરી દેતા હોય છે, ત્યારે પોલીસ પર આવા તત્વોએ વોચ રાખીને ઝડપી લેતી હોય છે. ત્યારે મારામારી કરનાર એક શખ્સને વાયરલ થયેલા વિડીયોને આધારે ઝડપી લેવામાં આવ્યા છે. ત્યારે આ શખ્સને કાયદાનું ભાન થયું હતું તેમ કાન પકડીને માફી માંગી હતી. લિંબાયતમાં અસામાજિક તત્વો દ્વારા લોકોને માર મારવાનો કેસ સામે આવ્યો છે, જેમાં વિડીયોને પગલે દોડતી થયેલી લિંબાયત પોલીસે નશાખોરને પકડી સબક શીખવાડ્યો હતો. સિકંદર અકીલ સૈયદ નામના શખ્સની ધરપકડ કરી હતી, જેથી આરોપીએ કાન પકડી માફી પણ માંગી હતી. ફરી આ પ્રકારે ઘટનાને અંજામ નહીં આપે તેવી આરોપીએ બાંયધરી આપી હતી. મીઠી ખાડી બ્રિજ ઉપર નશાખોર ટપોરીએ સાયકલ સવાર યુવકને જાહેરમાં રજાડ્યો હતો. લિંબાયત મીઠી ખાડી બ્રિજ ઉપર બેફામ નશાખોર સાયકલ સવારને આંતરીને રજાડતો વીડિયો વાયરલ થયો હતો, જેમાં આધારે પોલીસે કાર્યવાહી હાથ ધરી હતી.